જભુમાં બાપુ વાણીમાં એવું કે છે સાચા સંતોની માથી ભક્તિ કેરા મોડ સાચા સંતો એને શું ગળામ પાટિયા હોય કેમ આપણે માનવા સાચા સંતો છે વાણીમાં બાપુ એક એક શબ્દ તમને મને કઈક શાન કરે છે સંતોએ છે ને આમાં જીવન હોમી દીધા આપણે બુજારું ઢાંક્યું સાંટો જ નથી પડતો અરે બાપુ જેને વાગી ગયા ને ગોળ બંગાળનો રાજા ગોપીચંદ ને બાણું લાખ માળવાનો ધણી ભરથરી મૂકીને નીકળી ગયા કઈ સહેજ નહીં વાતમાં આ તમને મને બાપુ ઉતરે એવું છે નહીં એની માટે જરૂર આપણે સદગુરુ પડે છે પણ હવે સદગુરુ કે એ નથી કરવું તો ક્યાંથી સમજાવવાનું સંતોની ની માથે બાપુ જબુમાં તમે વિચાર તો કરો સવારામ બાપા ને જબુમાં કાલ હવાર વાત કહેવાય અને વાણી એમ નામ ન બને વાણી માટે બાપુ છે ને અંતર ની વેદના હોવી જોઈએ રોવે ને ત્યારે ઓટોમેટિક બાપુ બાપુને ભજન માં પાગલ થઈ ગયો ગાંડા જેવો રખડે છે જયારે બાજુ પીડ્યો રહે છે અને પછી સતાર ના બાપુ અંદર થી વાણી નીકળે કે શું પૂછો છો હું શું કરું છું મને જ્યાં ગમે હરું શું ફરું છું હું ગાંડો છું તમે ગાંડો તો મારો રામ ને હું બે જાણીએ છીએ

તેથી જબુ સવારામ બાપાને કે કે બાપુ આ ભજનના માર્ગે ચડ્યા ઈ અમારો ગુનો આ અમે તમારો ભરોહો કર્યો તમારી પાસે કંઠી બંધાવી તમારી ભેગા ભજન કર્યા ઈ અમારો આ ગુનો મીરાનું કામ કર્યું નરસિંહનું કામ કર્યું ને આજ મારા નાચ જોવા નહીં આવે તો તમારી ને મારી માથે આ દુનિયા શું વિતાડશે તેદી સવારામ કે જબુ શાંતિ રાખ શાંતિ રાખ મારા નાથે કોઈની આબરૂ જવા નથી દીધી તું શું કામ ને મુજાશ અને પછી જ બાપુ ઝબુને વાણી નીકળે ખૂટલરે પોરોને વિધો ખે દુનિયા બતાવે ડારો મારા નાથ શું ભજનની વાતો કરી ભલા મણે એમ નામ ભજન બનતા હોત તો અત્યારે આધુનિક યુગ છે કોમ્પ્યુટર નો યુગ છે એક ભજન તો બનાવીને મૂકો બજારમાં અરે લોહીમાં વણાઈ જાય આ વાણીમાં બાપુ છેલે જબુ મારે સવારામ બાપા કહે છે કે જબુ મારી પાસે કઈક માય તારા જેવા શિષ્ય મને વિશ્વાસો કોઈ નહીં મળે અરે શું સવારામ બાપાનો બાપુ રુદિયો રોયો છે છેલે અડધો અંગ જમનામાં રહી ગયા બાપુ જબુમાં કરી ગયા જબુ કાયક માગ જબુ માગ કે પણ બાપુ મારે શું માંગુ તમારા જેવા સમર્થ સદગુરુ હોય અને તમે મને આય સુધી પહોંચાડી હવે મારે બીજું માંગવાનું શું હોય એ કે પણ કાંઈક તો માય કાંઈક તો માય અને છેલ્લે જબુમાં એમ કે કે જુગ જુગ જોડી અમર રાખજો મારા બાપ તમે મને ભેળીને ભેળી રાખજો આ વેદના જો તમારી મારી હોય ને તો ભજન સમજાય ભજન એમ નામ રાની વાતુ નથી નારાયણ ભોળાનાથ નો દીકરો કે ગણપતિ ને ગણપતિ નું માથું ભોળાનાથે કાપ્યું અને કે હાથી નું લગાડ્યું હું એમ કઉ છું કાઈપ્યું ત્યાં જ નહીં પીડ્યું હાથી નું શું કામ સોટાડ્યું હોય પણ આપણા સકડા ગઈ ગયા એટલે નથી સમજાતું બાકી હો ટકા સાચું છે એક વાણી કે છે ને પેલા મેં જન્મ પછી જન્મ બડા ભાઈ હેઠો બે હજાર ઓલા રાડ્યું પડે તું નડસ વચ્ચે હાથી જેવડો પેલા મેં જન્મ પછી જન્મા બડા ભાઈ ધામધૂમ થી મારા બાપા જન્મ પછી જન્મી માં બાપુ ભાણી આવું કે છે આ તમારા મારા મગજ માં બે પેલા હું જન્મ્યો પછી મારા મોટા ભાઈ પછી મારા બાપા ને પછી મારી માં આવું હોય પણ ની જેને શાન મળી હોય ઈ બાપુ એમ કહી દે કે હા હોય નથી મળી એ બાપુ ન માને ભજન તો કઈ કેતું હોય છે રામ એમ નામ નથી અને ભજનના ના માર્ગે છોડો એટલે જગત તમારું લોહી પીવાની ઈ વાત પાકી છે ગોપીચંદ ભરતરી બાપુ બે જણા દીક્ષા લઈને બે નીકળ્યા ને પછી બે જણા સ્મશાન માં હુતા હતા અને પાણાના ઓશિકા કરી એટલે બે ચાર બેનું નીકળી એક બેને કીધું કે બેન ઓલા ગોપીચંદ ને ભરતરી કઈ આવડા તો કે હા તો કે કે છે ને આમને બધું છૂટી ગયું હજી પાણા ના ઓછી કઈ જરૂર તો પડે છે ભરતરી ગોપીચંદ ને કે આ પાણા છે એ હજી દુનિયા નથી ગમતું આટલું બધું છોડ્યું ને પાણાનું શું બથોડા ભરવા કાઢી નાખ ને પાણા આ દુનિયા છે રામ ફેરલાય તમને નો રહેવા દે ભાઈ હુવારું ભૂખો રાખું શરીર ની પડાવું ખાલ આટલું કરતા જો નો હાર તો પછી કરી દઉં નિયાલ પણ ટકવું બાપુ અઘરું છે એટલા માટે કળિયુગમાં કીધું કેવલ નામ આધાર નામ સમો વડ કોઈની ની જપ યોગ નામે પાતક છૂટીએ નામે નાસે રોગ આ બાપુ છે ને કેવલ નામ આધાર સદગુરુ મહારાજનો જો શબ્દ અડી ગયો હોય અને એની જો તમને કંઈક લાઈટ થઈ ગઈ હોય તો એનું મંથન કરીને માર્ગે હાલતા થઈ જાવ વેલું મોડું ટેશન આવશે એ વાત પાકી છે બેઠા બેઠા કઈ પતવાનું નથી નારાયણ અને આમાં ચિઠ્ઠી ક્યારે ફાટશે એ કઈ ખબર નહીં રે અને પછી તો આસકા મારવા છે ને પછી કરવું તું કરવું તું પણ ન થયું કરવું તું પણ ન થયું પછી આસકા જ મારવાના આ બાપુ દેહ કોઈ ભરોહા નથી અને આની માટે બાપુ સંસ્કાર નું સિંચન જોવે હું એવી બહુ મોટી વાત નથી કરતો પણ અમારી આ ત્રણ પેટી છે અત્યારે લ્યો મારો દીકરો છે અને મારા દીકરાના દીકરા બે છે ભજનનો નો પ્રેમ હોવો જોઈએ તમારી પ્રજા ને તમારે પેલ પાડવા પડે તમે મંદિરે જાઓ ને તો પ્રજાને એમ થાય કે દાદા મંદિરે જતા તો આપણે જવાય તમે ભજનમાં જતા હોય તો કે દાદા જતા તો હાલો આપણે ઘડીક જઈએ એમ બાબુ આપણે મારે પાડવો પડે આપણે સડી પહેરીને હુતળી પાંધેલી દારૂની કોથળીઓ તોડતા હોય તો પછી પરજા નો કે દાદા તોડતા તો આપણે તોડાય આ ઘરની નિહાળ છે ભલામા તમારે કેવા બનાવાય એની માટે બાપુ સારી જનતા જોવે સારા સંસ્કાર માટે એટલે મહાપુરુષોએ કીધું કે જનોની જણ તો भगत જણ જે કાં દાતા કાં સુરવીર નહીં તો રહેજે વાંઝણી મત ગુમાવજે નૂર મારા સંતાન બાપુ હારી જનેતા સિવાય ન થઈ શકે એટલા માટે જ મહાપુરુષો કહે છે એક જંગલમાં રખડતા હરણાને કોઈ પૂછ્યું કે તમે આટલું બધું કેવી રીતે દોડી શકો હરણાને કવિ પૂછે છે કે આ તમને વાંએ સિંહ જેવા જનાવર વાંએ દોડે અને તમે આંબા નો નdio તમે આટલું બધું દોડો છો કેવી રીતે કઈ શક્તિ

મારી માની જો બે શેડ મારા મોઢામાં પડી જાય ને પછી પાણી પથા ઘોડા મૂકી દેજે જો આંબા દઉં તો મારી મા નું ધાવણ લાજે બાપુ આ કુમારી મા ને હોવી જોઈએ મારું સંતાન એક છત્રપતિ શિવાજી મહારાજ જીજાબાઈ ના ઉદર હોય અને જીજાબાઈ બાપુ પ્રસુતિ ની વેદના ઉપડ્યા પછી ઘોડા ઉપર બે પંચ્યાસી ગૌ ની મજલ કાપી તમે હું તો પુરુષ છી પ્રસુતિ ની વેદના ની બાપુ આપણે વાત સાંભળી ને તોય આપણા બાપુ ટમરા બોલવા માંડે એ પ્રસુતિ વેદના કેવી હોય એ તો આ માવડીઓ બેનો ખબર હોય એ વેદના ઉપડ્યા પછી બાપુ આ જનતા એક પગલું ઉપાડવું હોય ને તો એને પહાડ જેવડું લાગે અને વેદના ઉપડ્યા પછી જીજાબાઈ બાપુ ઘોડા ઉપર બેહીને પંચાસી ગૌની મજલ કાપી છે એ માં કેવી છે અને પછી વેદના નો પાર નોર્યો જંગલમાં એક શિવાલય હતું શિવાલયમાં બાપુ ઢહડાતી ઢહડાતી માં ગઈ અને અહીંયા દીકરાનો જન્મ કરાવ્યો બાપુ ઈ શિવાજી જીજાબાઈ ને એટલી તો ખુમારી હતી કે ભગવાન ભગવાન મને દીકરો આપે દીકરી આપે પણ મારું સંતાન આપને ટેકો દેવું થાય મારું સંતાન માય કાંગલો કોઈ દી નો થાય આવી ખુમારી માં ને હોવી જોઈએ માયુ બાપુ ફેશન માં દીવ ઉઠેલો છે શું પરજા હારી થવાની હતી

અરે હા બાપુ પતિ પત્ની કા એક મતા તો માં જતા બે હરખા હોય ને તો જીવ બાપી સુખ દુઃખ તો એ તો બાપુ એક રથના પૈડાના બે હારા જેવી વાત છે કાયમ કોઈને સુખે નથી ને કાયમ કોઈને દુઃખે નથી પણ કહેવાનો મારો અર્થ એ છે કે જીવન છે ને આનંદ કરવા જેવું મળ્યું છે આપણા ગાદી ભાત તો આપણા ગઢાના આશીર્વાદ જ બાપુ એટલા મળત કે આપણે જિંદગીમાં કોઈ દે કાંટો જ ન વાગે હારું જોડું નસીડ્યું આપણા ગઢાને કોની નોટ નથી ફાળી એવી જિંદગી માંથી તમારો મારો ઉછેર કરી અને બાપુ તમને મને મોટા કર્યા છે હવે એ મા બાપ જો આપણે રોટલો ન દઈએ કીધું શું જિંદગીમાં ગાડા હાલવાના અમારા હમણાં જીવણભાઈ અમે બેઠા હતા એ કે બધા દાણા જ નકરા જોરાય જોરે કે જોનારા નું જોરાનારા નું બે નું હાલે છે આપણને શું વાંધો છે શું નડતું છે શું નડતું છે મહિનો મહિનો બે હું તો અહીંયા અમારે જોવે હું તો એમ કહું કંઈ નડે નહીં પણ હવે નડશી આ મહિને થાય બેઠા છો ને ત્રણેર રૂપિયામાં દાડિયું ન જડતું એક મહિને થાય બેઠા છો એટલે હવે નડવાય નહીં અરે ધંધો નથી કરવો નડે શું નડે માતાજી નડે માહ કોઈ દી કોઈને નડે માહ કોઈ દી કોઈને મારે ઈ સત્ય જ નથી ભલામાણા અને મફતમાં દાખી દુનિયા દુખી છે કોઈ કહે છે બાપુ આખી દુનિયા આમ જાઓ તો બધાય અમારે આ નથી અમારે આ નથી અમારે આ નથી કોઈએ નો કીધું ભગવાનને મેળવવા માટે શું કરવું ભજનને મેળવવા માટે શું કરવું કોઈ કેતું જ નથી ઈશ્વર ક્યાં દાસી જીવન રોવે જેઠીરામ રોવે મીરા રોવે નરસિંહ રોવે મારા નાથ તે અમને માણા બનાવ્યા ને તું અમને જો ભેટો નો કીધો તો અમારો અવતાર અળે જાય એવી બાબુ જ્યારે અંતરની વેદના અને સદગુરુ એવા બાપુ સદ્ગુરુની શાન મળ્યા સિવાય માણા કોઈ થયે ન કેરામ એવા સદગુરુ હોય અને સદ્ગુરુની બાપુ સદ્ગુરુ માથે વિશ્વાસ હોય ભરો છો હાલાવ આ દેવાય પંડિતને હાડા હાથ ચોકે હતા ચાર વિદ્યાય લ્યો પરીક્ષા કરી તે દી દી અત્યારે એકય વધે પણ કોઈને કાંઈ જોતું જ નથી અમે તો તો હું કાયમ આવું છું બાપુ ઘણી વાર સત્સંગ કરતાં બાપુ એમ કે પણ તમારે તમે કાંઈક તો બોલો પૈસા જોતા છે સંપત્તિ જોવે છે ધન જોવે છે દુઃખ જોવે છે મરવાનું જોવે છે બધુંય કે બાપુ પણ આમ નામ કોશ ગળી જાય હોય એમ બેઠા હોય કોઈ કઈ બોલે જ નહીં પાછા આમ બધા માથા હલાવે મજા આવી મજા આવી આપણે કઈ યાદ કરી રહ્યું કે ના યાદ ન રહ્યું હું અરે હું અરે જીવ તો આનો હરસ શું મારો કહેવાનો અર્થ એ છે કે મહિને ને મહિને રોટલા તો તમને ઘરે મળતા હોય ગોદડા ઘરે મળતા હોય તો બાપુ મહિને ને મહિને અહીંયા આવીને જો કાંઈ ન મેળવી એકી તો શું લેવા ધક્કા કરવા જોઈએ કઈક આપણે અહીંયા આવ્યા હોય તો બાપુ એનું કઈક આપણા જીવનમાં કઈક ઉતારવાની જરૂર છે આમ નામ આટા મારે કઈ નહીં વળે ના ફોરા ફેરા ફોગટમાં વ્યાજ આ એટલા માટે તમને મને સંતોએ ખૂબ ખુબ શાન કરી છે પણ આ છે ને સંતો જગતના ના કલ્યાણ હાટું મથે છે પણ જગત નથી સમજી શકતી તો શું કરવાનું એટલે વાણીમાં કે છે નથી મફતમાં

ਕੋਰੀ ਬਜਾਰੇ ਭਾਈ ਕੋਈ ਵੇਚਣਾ ਤੇਲ ਕਣਾ ਗਿਸਾਂ ਧੂਨੇ ਇਦਰਤਾ ਗੋ ਗਿਸਾਂ ਧੂਨੇ ਇਦਰਤਾ Bye. ਕਹੇ ਪੁਰਖੋ ਤਮ اے ਵੀ ਸਤਿਗੁਰੂ ਚਰਣੇ ਜੋਪੜੇ ਨਾਮਿਆ ਨਾਈ ਤੜਦਾ ਕਹੇ ਪੁਰਖੋ ਤਮ ਸਤਿਗੁਰੂ ਚਰਣੇ ਝੋਪੜੇ ਨਾ ਮੇਨਾੜਾ ਢੜਾ ਝੋਪੜੇ ਨਾ ਮੇਨਾੜਾ कुल गरीब બધાય શાંતિથી સામેળો બદલ બધાનો આભાર કઈ ભૂલ ચૂકતી હોય તો માફ કરજો જય માતાજી જય રામ આભી